હાલો, જય માતાજી દાયરાને, રામ રામ બધાયને. તો દાયરો મોજમાં આવીશો. હવે આપણે આવી ગયા છીએ ગૌશાળાની અંદર. આ કાબરી છે, કાબરી થોડીક આપણી હવા છે એટલે બે ચાર હાથ ફેરવી દઈએ અને આપણી પાસે આવે. બાકી અમુક અમુક ગાયું તો જાય બાજોડ ભાઈ. આ બે ચાર ગાયું એવી છે કે આપણી પાસે આવી જાય તો બે હાથ ફેરવી દઈએ. એટલે મેં કીધું બે ચાર હાથ ફેરવી દઈએ ને પછી જ નાખીએ નીણ. તો હાલો નીણ નાખી દઈએ. તો જો મિત્રો, નખાઈ ગઈ છે નીણ. નીણ હવે આને હું તમે કહેતા હોય, શાયર કહેતા હોય, કડબ કહેતા હોય કે જુવાર કહેતા હોય કે સાટીયો કહેતા હોય કે જી કહેતા હોય, એ છે જુવાર. હવે એને મૂકી દઈએ, પીરહી દીધું છે. હવે જો જમી લઈએ, આવી જાઓ બધી. તો હવે એ ખાઈ લઈએ. પછી આપણે આજ ગાયું દોવી છે એ જરાક વીડિયો શૂટિંગ કરીશું. તો આપણે લગભગ તો વીડિયો શૂટિંગમાં કોઈ દી ગાયું દોઈ નથી, પણ હવે આજ તમને બતાવીએ. આ અમારી દોવાઈ છે ગા. ગાને છે ત્રણ જ આસર ભાઈ, તો બે દોઈ લઈએ. એટલે બે શું કામ, ત્રણે ત્રણ દોઈ લઈએ ભાઈ. તો તમે કહેતા હો કે ભાઈ ત્રણે ત્રણનું કે આવો, ત્રણે ત્રણ દોઈ લે તો વાસરું શું કરે? વાસરું ભાઈ છે ને ધાવતું નથી એની માને, એને પાવવું પડે. તમે આગલા વિડીયોમાં મેં મૂક્યું હતું, એને પાતો હતો એવો મૂક્યો હતો વીડિયો, જોયો હોય તો ખ્યાલ હોય. એટલે આપણે ત્રણે ત્રણ આસર દોઈ લેવું, પછી એને પાઈ દેવું. આ તો જો બે જ આસર હજી દોવાય છે, હજી એક બાકી છે. પછી એની વાસળી છે, વાસળીને આપણે પાઈ દેવું. ગા હારી છે ભાઈ, બે આસરમાંથી તો ડોલ ભરી દેવો. તો આપણે પછી આના પછી એક બીજી ગા દોવાની છે, એ ધોરી છે. એનો વીડિયો લગભગ આગલામાં મૂક્યો છે. બહુ શેડ ગા હતી, પણ હવે તો વાંધો નથી. જા છે એ ધોરી, આની પાસે તો વીડિયો ઉતારવામાં ધ્યાન રાખવું પડે ભાઈ. હવે વીડિયો જોયા રાખો યાર, હવે આમાં તો વ્યૂઝ જ નથી આવતા મુદ્દે. તમે જોવો તો કંઈક અમને એમ થાય કે હવે હાલો વીડિયો કંઈક બનાવીએ, નકે તો કેના બનાવવા વિડીયોમાં. એટલે હવે સબસ્ક્રાઈબ કરી નાખજો ન કર્યું હોય તો, અને લાઈક કરી નાખજો, અને વીડિયો જરૂર જોજો, અને બને તો શેર કરી નાખજો મારો ભાઈ. તો જય માતાજી દાયરાને.